શું વિચાર પડી ગયો હો એ દુલારામ તને કઈ ખબર છે ઓલો ભગલો રહ્યો ને મોટર સાયકલ લઈ આવ્યો મોટર સાયકલ અને આપડી આગળ હજી પંખા વાળી સાયકલ નથી પણ નો જ ને ભલા માણા એ રહ્યો ને એ સરપસ નો માણા છે અને પાછો સભ્ય હે તો તો દુલારામ આપણે સરપસ માં ઊભું રહેવું પડશે હો સભ્ય માં વારો આવે તો એઠી નો બેને તમે મને ગામમાં કોઈ ઓળખે છે કોઈ મત દે એમ નથી આપણે હાથ માથે હાથ રાખીને બેસું ને તો તો આપણને ગામમાં કોઈ વાલ ખોલવાય નહીં રાખે એ તો ટકા સરપંચ મરે ને ત્યારે આપણો વારો આવે નકર તો આપણે ઓટા ભાંગવા ના દ્રિયા શું કીધું તુલારા એ તારા બાપાનો તંબુરો એ એ હા બેન ગામમાં તંબુરો તમારા બાપા ને એક છે આ ઓલો સરપંચ મરી ગયો હે ન્યા ભજનમાં રાતે નઈ જોઈ સરપંચ મરી ગયો એ હા હા મરી ગયો ટકા જોયું ને મંગુડીને લગાડીને ધંધે દુલારામ તારું કામ ખોટું બોલવાનું એ એક નંબર છે ભાઈ આખા ગામ ને એ ધંધો છે તું આઈ ને દીકરા મારા મને ખબર છે મારી પાસે ખોટું બોલ્યો પણ તને ધંધે ન લગાડો તો મને કીધે મારો બેટો કમલો આવે કાંઈક ફરિયાદ કરશે

મારું બેટું આખું ગામ ઊંધી નું છે મારું બેટું આને શું છું એ ગુડા તે જીવું છો એ ના ના એ ના ના વાત નથી મને તો ઓલો દુલારાને કીધું તો કે સરપંચ મરી ગયા મરી તું કે આવો ને તું બોલે કીધું તું તમારા બસ હું કોઈ ખોટું બોલું મારા કરવા કોણ હાચું અને કોણ ખોટું ખબર પડ એ હારું સરપંચ

કેદી આપડા દી ફરશે એ આ ટાટા સાહેબ એહી રે એટલે આપડા દી ફરી જાય મારા દીકરો ધંધો કઈ કરવો નથી કેદી દી ફરશે એ મને ખબર જ હતી તમે બે આયા જ પીડા આઈ છો કા શું કામ હે જીણિયા એ તમારું બીજું શું કામ હોય સાત પાસ બોલાવે હે હાલો હે જીણિયા અમારું શું કામ હે યાર એ મને નો ખબર હોય સાને મને હાલો

સરપંચ મેં એ મંગુડી તંબુરો તારા બાપાનો તંબુરો એટલે આ ટકા ની વાડી તુમડા નો વેલો છે એટલે મેં કીધું એ તુબડું મોટું હે કે તારા બાપા નો તંબુરો અરે આમાં હાસુ કોણ કે ખોટું કોણ મને કેમ ખબર પડે સરપંચ હું હાસી છું હું અરે બેન થા તું શું હાસી હોય સરપંચ હું હાસો છું હું એ ના ના સરપંચ હું હાસી છું હું પર મારી થાને ન કે યાર દીકો મૂકી આમ જો સરપંચ હાસો છું ને માતાજી નામ હું છું પછી એ ના ના હું કેવી રીતે હાસો હા હા તું હાસી અરે બેન નીકળો એ નીકળો જુણિયા મારું બેટલું ગામ ખોટું થઈ ગયું જે સરપંચ આ ગામનું નું કઈક કરવું પડશે નકર તમને નુકસાન છે આપણને નુકસાન કેવી રીતે એ સરપંચ હમણાં આવે છે સુટણી બધાય ખોટું બોલીને તેલના ડબ્બા લઈ જાય છે અને તમને મત દેવા કોઈ નઈ આવે મારી બેટી જણિયા ઈ વાત તારી હાસી તો મારું દીકરો આનું શું કરવું એ સરપંચ આયા પાધર માં એક ચમત્કારી બાપુ આયા છે આનો ઉકેલ ઈ લાવશે હાલો અહીંયા આયા જાવી જણિયા હાલ હાલ ત્યાં ઉપાધિ નાખ્યા શિવાય ઓ સરપંચના દીકરા બાપુ વાતદાણ એમ છે કે અમારે આખું ગામ ખોટું બોલે છે હવે એનું શું કરવું હું કદી ખોટું બોલ્યો છો ના ના બાપુ આપણે તો હાસા માણા આયાલ આયાલ બચ્ચા આશીર્વાદ લઈ લે ચિતારા બાપુ ચાલા ખોટું બોલે સુટણીમાં ખોટું નતો બોલ્યો તું બાપુ મત લેવાતા ને તે એકદમ ખોટું બોલ્યો છો તું ખોટું બોલે તો ગામ ખોટું ન બોલે બાપુ હવે નહીં બોલું મારો એકદમ ઉધાર કરો ઠીક છે હું તને એક સમસ્કારી વસ્તુ આપું અલે બેટા આંભર બેટા તું ન ખોટું બોલતો નકર પછી પસ્તાય How haru, do, Bapu, haru.